જુઓ, સેમ ટુ સેમ.
મને લાગે છે પહેલી વખત અહીંયા આવ્યો છે, તો એકવાર જોરદાર તાળીઓથી.
So guys, હમ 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 હમ.
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
હા, થોડાક સમય પછી હું બહુ ફેમસ વ્યક્તિ થવાનો છું, famous blogger Piyush Rathwa Vlogs and podcast. તો મારી જોડે ફોટો બોટો પડાવી લેજો કમ્પ્લીટ, બરાબર? ફોટો પડાવવા આવી જજો નવાનગર. ગાઈસ, આજે તો હું શું કહેવાય, સાંજે જઈને જ સારો બ્લોગ બને છે ઓસમાન મીરને જોવા માટે. તમને ઓસમાન મીરને નહીં જોઈએ ને તો કોઈને નહીં જોઈએ, કેમ કે એવો કલાકાર અહીંયા આપણે કોઈ છે જ નહીં. એટલે ઓસમાન મીરને જોવો બહુ જ જરૂરી છે. એટલા માટે આજે હું બ્લોગ બી ઓછો કરું છું, ત્યાં જઈને કરીશ એના માટે. જો, લાલ મરચું લસણવાળું અને કોઠા, અમે તો કોઠા કહીએ છીએ, તમે શું કહો છો? આને શું કહો છો તમે? કમેન્ટ કરજો. ફાઇનલી ગાઈસ, અમે હાલ જઈ રહ્યા છે ઓસમાન મીરને જોવા માટે પંચ મહોત્સવની અંદર. અને અહીંયા આકાશને બી ઉઠાઈ લીધો આજ તો, આને બી થોડુંક ગોળ ગોળ ફરાઈ દઉં, બરાબર ને? કંઈક બોલ લે અમને, કંઈક કે.
પછી ગોળ ગોળ ફરી જવાનું.
ગોળ ગોળ ફરી જ જવાનું લે. આ હેડો, આજે એક વાર કમ્પ્લીટ નહીં થયું, કમ્પ્લીટ કર. શાસ્ત્રીય સંગીત ગાય છે આકાશ આપણે. ચાલો ગા. હા હા, શાસ્ત્રીય સંગીત, વાહ વાહ વાહ. હજુ કમ્પ્લીટ ગાઓ. થોડુંક લાંબુ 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 લેવાનું, થોડુંક ઉપર ઉપર. કમ્પ્લીટ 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 આવી ગઈ. થોડુંક લાંબુ લેવાનું, હજુ ગાવ. હા, શાસ્ત્રીય સંગીત જોરદાર ગાવ. હા, ચાલો. હા, ચાલો. તો હાલ અમે આયા છે સોહિલભાઈના ઘરે. જો સોહિલભાઈ, હું મજામાં?
મજામાં.
કેમ આવ્યા છે? જુઓ, એની પેન્ટિંગ્સ જોવા માટે આવ્યા છે. જુઓ જુઓ ખાલી તમે. મહાવીરભાઈ, તમને કેવું લાગે છે પેન્ટિંગ?
બહુ સરસ. હું તો કંઈક અલગ દુનિયામાં, મતલબ કે પેન્ટિંગ જોયા પછી તો મારું મન એટલું મોહી ગયું છે. જો પાછા કૃષ્ણ ભગવાન.
હા.
દેખાય છે?
આ બી મસ્ત છે. આ ઝાડુ તો ના, શરણાઈ છે, સોરી.
શરણાઈ છે, શરણાઈ, સોરી. કલર થોડુંક ડિફરન્ટ છે, પણ એ લુક માટે બરાબર છે.
આ બહુ મસ્ત છે. આ થોડુંક મને કમ્પ્લીટ કરી આલ ને યાર.
અને
હા, આવું મને દોરી આપને કમ્પ્લીટ એક. જો મિત્રો, આની જોડે ખજાનો પડ્યો છે, ખજાનો. જુઓ જુઓ, મને સૌથી વધારે આ ગમ્યું છે.
આ ગમ્યું છે? વાંધો નહીં, પરફેક્શન હાથે કંઈક સારું મળી. જો પૈસા વધારે થશે ભાઈ, પૈસા થશે હો.
તમારે કોઈ બી પ્રકારની પેન્ટિંગ્સ કરવી છે, ગણપતિ ભગવાનને ડ્રો કરવા છે લગ્ન માટે, તો શું કે હોલસેલ ભાવમાં, મતલબ શું કહેવાય, મારો કોન્ટેક્ટ કરવો કાં તો સોહિલનો નંબર અહીંયા આવતો હશે.
તો હોલસેલ ભાવમાં
જો પઠાણ સોહિલ, નીચે નંબર આવે છે, જોઈ લો. નીચે જો ને, જોઈ આવે છે નંબર, આવે છે નીચે જોતા નહીં આવતો? હા, નંબર હું એડિટ કરીને નાખી દઈશ.
આવી જાય.
નીચે જુઓ નંબર આવે જ છે, એ નંબર પર પણ ફોન કરી શકો છો તમે. કોઈ બી પ્રકારનું પેન્ટિંગ કામ કરવું હોય, કોઈ બી મંદિરની અંદર કોઈ બી જાતનું પેન્ટિંગ કરવું હોય, જોઈ શકો છો તમે.
આ પાછું આલ્બમ બી બનાવી છે ભાઈ, બહુ સરસ આલ્બમ છે,
હા હા, જો આ ખજાનો છે એમની જોડે, જો. અને આકાશ, તમને કેવું લાગ્યું?
ઘણો મસ્ત, ઘણું મસ્ત લાગ્યું. આકાશ, આકાશે બુદ્ધ ભગવાનને પકડી લીધા છે.
ઘણું મસ્ત. હા હા, યે બાત બુદ્ધાદેવ
આ કોણ છે? આ મીરાબાઈ છે.
મસ્ત બનાવ્યું છે, એક નંબર. હા ભાઈ, એક નંબર, વેરી ગુડ યાર, વેરી ગુડ, બહુ મસ્ત. ટોમ એન્ડ જેરી નામનું કાર્ટૂન નામ સાંભળ્યું હશે, જુઓ તમે, જુઓ સેમ ટુ સેમ ડિટો યાર. તમે રિયલ લાઈફની અંદર જુઓ તો તમે અહેસાસ કરી શકો છો કે આ શું બનાવ્યું છે આ ભાઈએ. વાહ વાહ યાર ભાઈ, દિલ ખુશ થઈ ગયું યાર, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું તમારે.
મારું બી થઈ
જુઓ આ પેન્ટિંગ કેટલામાં વેચવાની કે વેચી આલું?
સેલિંગ કર્યું છે, સેલ કરવાની છે મોટી મોટી બધી.
તો એ ગાઈસ, ગુડ ઇવનિંગ. તો હાલ અમે જઈ રહ્યા છે ને આપણા સલાડવાળા ભાઈ, આપણા પેન્ટિંગ વાળા ભાઈ ને આપણા નવા ફ્રેન્ડ આકાશ, અને આ બાજુ અમારા યોગેશભાઈ ને પરસોત્તમભાઈ, આપણી કુંજી બેન, દેવાભાઈ કાકા, તમારું નામ ભૂલી ગયો હું, મુકેશ કાકા.
હા, મોજ મોજ. મુકેશ કાકા.
તો હાલ જઈ રહ્યા છે ને આજે મારા ફેવરેટ સિંગર ઓસમાન મીર આવી રહ્યા છે. શું કેવું, તમારા ફેવરેટ છે?
મારા તો સૌથી બેસ્ટ બેસ્ટ, મતલબ કે એમને જ સાંભળું છું, બીજા કોઈ
આવા જાડ્યો કાકો.
બગાડ નાખ્યો અમને.
તો ચાલો બન્યા રહેજો આજના બ્લોગની અંદર શું થાય છે. અને આવતીકાલે પણ જવાનું છે, ખાસ કરીને ઉમેશ પરમારને જોવા માટે. ચાલો અમે બીજું બધું જોવા નહીં જતા, અમે લોકો અમે તો આ સિંગરને જ જોવા જઈએ છીએ, બીજું કશું જોવા જેવું નહીં. પહોંચી ગયા છે ને પાર્કિંગ આજે તો બહુ દૂર મળ્યું છે ને આજે અહીંયા પાવાગઢ પંચમહાલનો શું કહે વ્યૂ એકદમ એક હટકે છે, એક નંબર છે. જોવા કેટલું મસ્ત સજાયેલું છે પાછળ, જુઓ તમે ઝાડ વાડ ને બધું જોવા, રિક્ષાવાળા બિક્ષાવાળા બધા આવે છે. તમે ના આયા ના આજે, તમે પછતાયા, સોરી પછતાયા ગયા તમે પછતાઈ ગયા.
પછતાયા પછતાયા પછતાયા, તમારા નસીબમાં નથી.
હા, તમારા નસીબમાં નથી.
ભાઈ જે તે બગાડું નહીં હો.
ત્યાં અહીંયા બધી જ સુવિધા કરેલી છે, વોશરૂમથી માંડીને ઊંઘવા માટેની બધાની વ્યવસ્થા કરેલી છે. અમાર કુંજીબેન.
આ છોરું ત્રણ ત્રણ વાર જોવા, છોરી ત્રણ ત્રણ વાર જોવા જવાની છે. કહાના પૂરી લઈને જવાની તે ખબર નહીં પડે, જવાની છે ખરી.
કુંજી.
હે મુસ્લિમ હોય
હા
ક્યાં જાય છે? ક્યાં જાય છે?
ક્યાં વાત?
જાય છે ક્યાં એમ? આવી ગયા? આલ્યા શું કે છે? કાલે આવવાના છે?